ઓય ઓય, અહીંયા જવું છે આપણે. અલ્યા હાચી વાત તારી, અહીંયા જવાનું છે આપણે. મારા બાપ, હું હા આપણું તારું મને ખબર પડે છે કે અહીંયા જવું છે આપણે. ઓય અરે ભલા આયા. અરે આઈ જા, આઈ જા.
નરેશભાઈ શું કહે છે આ?
અલે એમ કહેતા કે દિયા બેન મળવા જવું છે.
એના ભાઈ મળવા જ આવો
ઓય
कितने तेजस्वी लोग हैं हमारे पास।
હારો.
ગોમમાં ગયો તો
रुको जरा।
એટલે એમ નથી કહેતા, આ તમને મળવા આયા છે.
પણ ક્ષેત્રમાં કામ કરતો હતો હું તો.
શું છે એટલે આ બધું ભાઈજી?
એટલે આ ઈ ઓછું વાપરે.
એટલે એમ કહું છું.
એટલે પણ વાપરું છું.
કહું છું એટલે
હા.
અરે પતા છે. એટલે હું છે મૂકું છું મહેશજી કહેવાનું. મહેશજી, એટલે અરે પતા છે,
હા, હવે અરે
તમને ખબર તમે આ હારી એવું આ મોઢું આમ આમ કર્યું એટલે ખબર પડી જાય કે બહુ તો બોલ્યા
બિલકુલ વાપરતા જ નથી હવે. હોય એવી ખબર પડતી છે પણ વાપરતા નથી.
એવું છે એમ.
હોય
યા તારે હોય અરે મળવા આયા છે, એ સમજાવે છે.
હવે તો હવે કાઠું છે ને.
તમે હાર નહીં રહેતા ખબર નહીં હોય. આમ સમજાવ બરોબર. આ આ છે ને આ અરે
ગોમમાં ફરવા જતો
લે આમ નથી વાત. આ
अभी मजा आएगा ना भिड़ो।
તો લાડો છે તને પોખો
એટલે એમ નહીં જ નહીં. એટલે હવે હું ને એ હું હવે શું કરું મારે?
હવે કાઠું કોમ છે મારા.
મેં અરે મળવા આયા એમ કેવા તમને.
હા,
ક્ષેત્રમાં તો આવશે એમ કહેતા તેમ.
અરે હવે સમજતા નથી તમને. મળવા છે મળવા. આપણે હવે વાપરતા છે ને
હોય હોય આ આ છે ને તમને ખોદવા આયા છે.
હમ
હોય બે રાતે એમાં ફૂલ જાય સુધાર મારી નાખ. તો
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।
હવે
મશીન નખાવ, મશીન મશીન તો લાવવા ક્યાંથી? ઉપરથી ભગવાનભાઈ મિલજુ તો યા હવે હું હરેચમાં આવ્યો તો નથી જાવું મારે ઉપર.
વિમાનમાં ઉડવું છે.
આ કોક કે ઊંધું ઉડું છે એમ કે છે એમ.
હું જાઉં અલ્યા અલ્યા, હવે હવે દવાખાને લઈ દઉં
એમ કે
તમને.
હું એને કે છે કે કોણની દવા કરાવો એમ.
કોને દવા દવા કરાવી તમારે?
હા
સમજી ગયા તો ભફળે થઈ લ્યા.
હવે ના નથી વાપરતા, એ તો કોક બીજું કીધું છે.
તો આમ કેમ કર્યું? દવાખાને જાવ
ક્ષેત્રમાં જ આવું છે. ના ના ક્ષેત્રમાં વિમાનમાં.
હે હવે મારે કાઠું છે આ.
એ સમજાય છે તમે સમજાય ને?
હા હા ઈ કોઈ ખબર તો પડી હવે.
એમ મને ખબર પડી ગઈ, આમ કર્યું નહીં એને. પૂછો તમે તમે તમારી સ્ટાઇલમાં પૂછો.
દિનેશજી આ આમ કે છે કે કોણનો કે
પણ વાપરો છો હું એમ તો.
અલ્યા ચીઠા ઘટાવા ચીઠા હોય ને
ઠીઠી તો કાઢેલી છે, પણ આ શિખર શું શું છે
તો હોર મોર હૈયા છોડો.
વાપરતા જ નથી ગમે લોકો.
કંટાળી ગયો તાર હું તો. આ એક તો આ કે મારે મળવા મળવા જાવ
આયા તો આ તો આ એમ કે છે કે ના વાપરતા.
कितने शानदार विचार रखते हैं जी।
આમ ઓછા
હા ઠીક ઠીક કાઢો ભાઈ આમ ખોતરીને. હમ હમ હમ
ખળિયા ભેગા કરવાના બધાય.
और कुछ लोग मनोरंजन भी करवाते हैं।
અરે તારે હું શું કે મળવા આવું તું ને?
મળવા પર હવે તો શું બે ભેગા થઈને હવે.
બસ જો પર કરું હું હવે હું કંટાળી ગયો આમ તો. હટાવું
એટલે આ ઓના કરતા ના મળવા આયા હોત તો સારું હતું.
તમે હું શું ઘચાતા મને
એટલે આપણે અમે વળી મોય જાતા રજા પરા.
પાછા તમે તો લઈને જોઈએ ને આયા.
સારું જો તો લે હેડો,
પણ હું ધાપીને ખાઈને આવ્યો છું.
એટલે આ હેડો ઘરે તમને મેલું.
અરે પણ ધાપીને ખાઈને કેટલો ખાઈશ તો જાડો થઈ જાય હું તો.
એટલે આ મારા બેટો હવે હલવાઈ ગયો છું. ફરવા આવ્યો તો ના શિખર ચેથી મને બેરો હાથ બેઠો છો છે હવે. હવે મને રેઠો તો ક્યાં મેલું? ઘર ચેટલા થાય ખબર પડે, ઘરે મેલી ચડ્યો છું, પણ હવે
ક્ષેત્રમાં જ આવું છે આમ.
કાઠું છે હવે તો કરશે જ શું હવે. હેડો તમને ઘરે મેલતો હતું
ક્ષેત્રમાં કામ કરવા.
એટલે હેડ તું પેલા તમે હેડો.
Bye bye, tata, good bye, ગયા.
ખેતર આપણે ઘર તો સહારા છે તો એક મસ્ત ગીત વપરાઈ નાખો. એ બસ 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 બસ, મારા બાપ બંધા બંધા, હું તો ભૂલી જ ગયો તો. મસ્ત ગીત ગો છો તમે એમ. ઓય ઓય, એમાં તો કાંઈ ઉતરે નથી પાછી, એમાં પતે સકાત આવડે. ઓય ઓમ સાચી નહીં છોડવાનો, આમ આમ તોડવાના છે. ઓય ઉતરેનું ગીત પેલું કાળી બમર કાળી. અલ્યા ગો ગો છું.
તમારો અવાજ સારો આવે છે, કલાકાર દેવો, એટલે અમને શીખવા જો અમે એમ મજા તો અમને આવે છે. ઉવે સાર તો ગોપરો એટલે તમે પેપડો કરતો મને વાગતા પેપડો ઈ રે. હા હા, શું છે? શું શું કોણી પીવું છે? તો પીવો પૂરો આપણે માટલું પીવો. અમે થાકી રહ્યા અમે તો. એટલે એક મકા ઓલું શું હતું? શું કઈ શું કહેવાય? લ્યા હું તો વીર ગયું બેરું. મને ખબર પડતી હોત તો ને એ કરે છે ખબર પડતી હતી. તું મને હવે ખોટી રિસર્ચ છે. બેરા છે મને ઓફળાલું એટલે કઈ શ્વાસ હોય. પીવું પીવું જોવે. હવે ચલાવું છે, ઉપર જવું છે તો લેબડો નહીં પાડવો તો પતંગ ચડાવવા હડો તા હડો. અને દોરી પડી છે લઈ હડો તા.
અલ્યા એ બેરિયા, અલ્યા ઘર ચો છે તારું? આ પણ મારા બડો હોભળે એમ નહીં. અલ્યા તારું ઘર ક્યાં છે?
અલ્યા વાપરો છો વાપરો છો.
અલ્યા એ અડકી હેડ, આ તો હોભળતો નહીં, આ તો હું તો કંટાળ્યો હવે.
કોણ છે આર્યું?
અલ્યા હું ખેતરમાં જ્યાં ભેગો છો છે ને હવે શિખર છે પણ હું ક્યાં ઓળખું છું?
એટલે કોણ છો તમે?
અલ્યા મને ખબર છે, ખબર છે, કાલે ઉત્તરાયણ છે.
એટલે ઉતરેણ ને તમે કોણ છો?
અલ્યા પણ ઉત્તરાયણ છે, પતંગ ચડાવવાનો છે.
એટલે પતંગ તો હળગાવો તમારો પતંગ. કોણ છો તમે એમ પૂછું હું તમે.
અલ્યા કાલે શીરો બનાવવાનો છે.
એટલે કોણ છે આ?
એટલે એટલે હવે તો હું તો કલાક થી કંટાળ્યો છું. હું વાજે તો એટલે હું ખેતરમાં આવ્યો તો ભેળા છે અને ગતું હોભળતા છે ને ઘર શિખર ક્યાં છે ઈ હવે ખબર પડે તો ઈ મેલન
અને ચો ભેળા છે તમને? હાર્યા તમારે ઉભા રહો, તમને ખબર. ઘર ચો છે તમારું? ઘર ઘર.
કાલે ઉત્તરાયણ છે, ઉત્તરાયણ છે,
એટલે આ ઉતરેણ ને હળગાવો, એકોળા મેલો ઉતરેણ ને. તમારું ઘર ચો છે?
કાલે પતંગ ચડાવવાના છે.
એટલે આ ખેતર એનું છે? લે
તો શીખે રે
આ તમારું ખેતર છે?
કાલે અસલ પતંગ ચડાવવાનો ખૂબ હતો.
બસ પતંગ જ ચડાવો, બીજું કોઈ નહીં. તમે પતંગ ને ચેડ લીધો છે તમે તો
બસ પતિંગ પતિંગ કરે છે ઉતરે ને બસ.
વાપરતા જ નહીં. આટલો શોખ હોય તો ચડાવો છો, હોય કેમ આયા છો?
પતંગ ચડાવવા.
તો પણ તમારા ઘરે સડાવો હોય શું ખાલ્યો અમારા ક્ષેત્રમાં? એટલે બેરીઓ કશું અફળે છે કે નહીં?
હવે આ વફતો છે ને, હવે આપણે કરવું જ શું તારે? ઓને હવે વસે મેલી દેવા હે, ઘરે ઘરે જ મેલવો કે નહીં?
એટલે ઓને ચોક ઘરે મેલો મેલો પાટું ચોક પડ્યું ક્ષેત્રમાં.
ના, એમ તો ના કરાય. પણ હવે ઘર ટુકડું હોય તો મેલતા હોય, પણ હવે ખબર પડે તો.
પણ કે તો મેલતા હોય ને ચો મેલતા આવશો?
તમારું ઘર ક્યાં છે? ઘર રહેવાનું ઘર.
કાલે ઉત્તરાયણ છે, ઉત્તરાયણ છે.
હે હે
No, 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 no.
જો છે તમારું
કાલે લાડવા બનાવવાના છે.
લાડવા શું શેકવા છે? લે બેરિયા, તારું ઘર ચો છે?
હવે પોણી નથી તરવાનું. ઓય પોણી નથી ને ક્યાં તરવાનું કહો?
લે તરવાનું નહીં કેતો. એટલે હું સમજાવું, સમજ તો ખરી, થોડુંક સમજ. મેં ચો છે તમારું ઘર?
ઘર ઘર
ઘર ચો છે?
માફી શેની માગો?
એટલે આ માફી માંગવા નહીં કે કલાક પાટું ભેગો ગારો કાઢી નાખ્યું હોય. એટલે મૈત્રી ઓને કોક તમારે જે મેલો હોય એ મેલો ને, કોઈ નહીં. હું તો આ હેડ્યો ને હમણાં
એટલે હું તાર ફસાઈ ગયો તો, પણ હવે આ ખબર નથી પડતી ઘર શિખર છે ચો.
તમારે જે કરવું હોય કરો ને. હું હોય પાંચ મિનિટ ઉભો રહ્યો તો હવે મારી મારી કોઈ કરી નાખ્યો હમણે. મને સડે છે જબર રીહો ના માથે આવે, વાપરતું જ કોઈ છે નહીં, સમજતું કોઈ છે નહીં, કરવાનું શું?
એટલે ત્યાં રીત તો મને સડે છે, પણ હવે કરવું શું?
એ તમારે જે કરવું હોય કરો, હું તો આ હેડ્યો.
એટલે હેડો, તમારું ઘર ક્યાં છે? એટલે મારો બેટો બે ગયો તો કોઈ વપલેમ છે ને, હવે કરવું જ શું? એટલે હેડો ખેડો, આ પણ બે ગયો વપરતું નથી.
અલ્યા પણ માફી
એટલે પણ શું છે?
કેમ લ્યા મારો છો?
એટલે પણ કંટાળ્યો તો બે કલાક થી આ રગઝડ કરું છું, ઘર ક્યાં છે? પણ હવે એમ કે તાર કે
એટલે મુએ તાજે તો મારા ખેતરમાં ફરતો હતો.
હા,
મેં કીધું એટલે આ નવો મોણા કોણ છે અને આ ઘડી કોલે પરિચય આવ્યો તો તમે અડધી કલાક તમે માથાકૂટ કરો, મિત્રો રગડો સારો એટલે ઉડી મુડાયો.
એટલે આ પરિચય આ તો બાપડો ઘણો મચો, પણ આ કોઈ હવે શિખર કોનમ શું શું છે ને એ જ ખબર પડતી નથી, વપરતો જ નથી.
શું શું છે એટલે બરાબર હું સમજાવું. ક્યાંથી આયા?
પતંગ ને ફિરકી લેવા તો આવું છે.
આ વાત હાસી, પતંગ ને ફિરકી લેવા જાવું છે, પણ તમે ક્યાંથી આયા છો?
કાલે ઉત્તરાયણ છે ને.
એટલે તમે ક્યાંથી આયા છો?
એ પણ હોબળા છે.
એ બસ એમ કે છે, બળ ના બોલત કે વપડું ફોન કરે છે અને આમ હળવું કહેતો એ બીજું બીજું કે.
એટલે આ ગળો બેસી ગયો અને બેરો છે ને.
એટલે બેરો છે ને તારે,
બેરો કહેવાય જ નહીં, બેરો છે જ.
પણ બેરો છે હાથ, પણ હવે એને કરવું શું આપણે?
ये बड़ी अच्छी बात कही आप।
એટલે તમે પૂછી લે બધું એમ?
બધું એમ તો પૂછી રહ્યા હતા, હોના ઉપર નથી પૂછ્યું.
ફોન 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 ઉપર નહીં પૂછ્યું.
ના, હોના ઉપર નથી પૂછ્યું તો ના અમે હોને કરી હતી ઘરે જ્યાં ઓમ, પણ તોય તો કશું નથી કરતો.
હવે ફોન તો અલ્યા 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 મય જે શ્રી ખમજાવું હોય ને. તમારું ઘર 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 ક્યાં છે? હા હા ઘર
ગામમાં ઘણા ઘર છે.
હે ઘરનો તો સમજ્યા કોક,
એ તો એમ જ સમજાવું ને.
એમ જ સમજાવો.
તો તમારું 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 ઘર ક્યાં હે છે?
ગામમાં એક બે ત્રણ ચાર પાંચ હો બસો ઘર છે.
અલ્યા બે ગયો એનો તો કરતો નથી ને હો ઘરનું લઈને બેઠો છે.
અલ્યા તમારું ઘર,
પણ ઘણા ઘર છે ગામમાં.
હવે શું
અલ્યા તમારું તમારું
અલ્યા ઘણો ફર્યો છે એમ તો.
ફર્યો છે ઘણો, પણ ઘર ઘર તારું ત્યાં છે બે ગયા.
અલ્યા પણ બસમાં જો તો ઘણો ફરવા.
હવે કરવું ચો ને હવે?
હું તો ખબર કરીને ઉડી છું. એમ જ ખબર કરીને ઉડી છે.
હા સડક ગભે કરી નાખીને તારા ચેક બાવળમ.
અલ્યા હવે તો હું એક કંટાળી ગયો છું.
એટલે આપણ તારા હું તો આખી પોરીનો હલવાણો છું.
લઈ ક્યાંથી આવ્યા તમે?
એટલે આ ખેતરમાં ભેગું છું હું તો આમ જાતો હતો ગમ હમો આમથી આવતો હતો.
ચીમ કાંઈ આવતો હતો? ઓલું ઘર તો નહીં?
શીખે હવે કેતો કે
ઓલું ઓલું
આ બાજુ ઘણો ઘર છે, ખૂબ બધા અસલ અસલ.
ઈ નહીં, ઓલું છે તારું ઘર.
ના.
આમ કાત કે ના
સમજી ગયો, અહીંયા જ નહીં તાર તો ફરીને આવ્યો, રોડે રોડે આવ્યો હોય તો ચડો લઈને ચડો તાર ચડો ચડો આમાં હારી હેડો.
તો એમ હશે કોક. ઘર તો કોક લઈ જતો પછી હેડો.